કચ્છી મંત્રી ત્રિકમભાઇ છાંગાનું ભાજપ જિલ્લા કાર્યાલય કમલમ ખાતે ભવ્ય સ્વાગત. કચ્છના લોકપ્રિય નેતા અને રાજ્ય કક્ષાના મંત્રી શ્રી ત્રિકમભાઇ છાંગાનું આજે ભાજપ જિલ્લા કાર્યાલય કમલમ ભુજ ખાતે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. શિક્ષક તરીકે પોતાની કારકિર્દીની શરૂઆત કરનાર ત્રિકમભાઈએ જિલ્લા પંચાયતના પ્રમુખ તરીકે કચ્છની સેવા કર્યા બાદ ધારાસભ્ય તરીકે લોકપ્રિયતા મેળવી હતી. હવે રાજ્ય કક્ષાના મંત્રી તરીકેની નવી જવાબદારી મળતા તેમના ચાહકો અને કાર્યકરોમાં આનંદની લાગણી છવાઈ ગઈ હતી. ભાજપ કાર્યાલય કમલમ ભુજ ખાતે તેમના આગમન પ્રસંગે ઢોલ અને શરણાઈની ધૂન વચ્ચે પુષ્પવર્ષા કરી તેમનું શાનદાર સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે કચ્છના ધારાસભ્યો શ્રી વિરેન્દ્રસિંહ જાડેજા, શ્રીમતી માલતીબેન મહેશ્વરી, શ્રી કેશુભાઈ પટેલ, સાંસદ વિનોદભાઈ ચાવડા, ભાજપના જિલ્લા અધ્યક્ષ દેવજીભાઈ વરચંદ, જિલ્લા પંચાયતના પ્રમુખ જનકસિંહ જાડેજા, કેડીસીસી બેંકના ચેરમેન દેવરાજ ગઢવી, સરહદ ડેરીના વલમજી હુંબલ, પૂર્વ ધારાસભ્યો પંકજભાઈ મહેતા, રમેશભાઈ મહેશ્વરી, પારુલબેન કારા, મહેન્દ્રભાઈ ગઢવી, અશોકભાઈ હાથી, દેવાંગ દવે, મુંદરા તાલુકા ભાજપ પ્રમુખ શક્તિસિંહ જાડેજા, અબડાસા તાલુકા પંચાયત પ્રમુખ મહાવીરસિંહ જાડેજા, કેશવજીભાઈ રોસિયા તેમજ ભાજપના વિવિધ મોરચાના આગેવાનો અને કાર્યકરો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા અને સૌએ સાલ ઓઢાડી મંત્રીશ્રીનું સન્માન કરી શુભેચ્છાઓ પાઠવી હતી. આ પ્રસંગે મંત્રીશ્રીએ કહ્યું કે મારે મળેલી નવી જવાબદારી કચ્છના વિકાસ માટે સમર્પિત રહેશે. કચ્છની જનતાનો વિશ્વાસ અને આશાઓને પૂરા કરવું એ જ મારું ધ્યેય છે. શિરાજ મલેક સાથે આરિફ ખલીફા, News eleven Gujarat, Mundra, Kutch.
ચોક્કસપણે સૌપ્રથમ વરણી પછી પ્રથમ વખત કચ્છ કમલમની મુલાકાત લેવાનો, કાર્યકર્તાને મળવાના પ્રસંગે સૌપ્રથમ તો હું દેશના પ્રધાનમંત્રી આદરણીય મોદી સાહેબ, રાજ્યના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, ભારતીય જનતા પાર્ટીનું રાષ્ટ્રીય અને પ્રાદેશિક નેતૃત્વની સાથે સાથે કચ્છ જિલ્લાના અધ્યક્ષ માનનીય સાંસદશ્રી, તમામ સન્માનીય ધારાસભ્યશ્રીઓ, ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાઓ, શુભેચ્છકો, મિત્રો, વડીલો, આગેવાનો, યુવાન મિત્રો, તમામ વર્ગ સમૂહના લોકોનો આપના માધ્યમથી હૃદયપૂર્વકનો આભાર વ્યક્ત કરું છું. અને વિક્રમ સંવત બે હજાર બ્યાસીનું વર્ષ આપણા સૌને માટે ફળદાયી, લાભદાયી અને સાર્વત્રિક રીતે પ્રગતિ લાવનારું નીવડે એવી આપના માધ્યમથી હું પ્રાર્થના કરું છું. અને આવતા દિવસોમાં સૌ સાથે મળીને કચ્છ અને ગુજરાતના વિકાસની દિશામાં સૌ પ્રયત્ન કરીએ એવી પણ પ્રભુ પાસે પ્રાર્થના કરું છું. શિક્ષણ કચ્છ માટે હું હજી તો કામ શરૂ કરવાનું છે. હું ચાર્જ લઈશ લગભગ આવતા લાભ પાંચમ પછી, એટલે ત્યારે જઈને જોઈશ કે શું મારે કરવાનું છે, મારી ફરજમાં શું આવે છે, જવાબદારી શું છે, અને એ દિશામાં ચોક્કસપણે આવતા દિવસોમાં પ્રયત્ન ચોક્કસપણે એટલા માટે જ બધાને સાથે રાખીને ચર્ચા વિચારણા કરીને આગળ વધવાનું છે. કચ્છની જનતાનો હૃદયપૂર્વકનો આભાર માનું છું એટલા માટે કે કચ્છની જનતાએ હંમેશા આદરણીય મોદી સાહેબ પ્રત્યે ખૂબ પ્રેમ દર્શાવ્યો છે, ખૂબ લાગણી, અને એવી જ લાગણીનો પ્રતિભાવ પણ હંમેશા મોદી સાહેબે કચ્છને આપવામાં જ્યારે રાખ્યું હોય ત્યારે સહજપણે મોદી સાહેબનો પસંદગીનો જિલ્લો હોય, એ જિલ્લામાંથી સરકારના પ્રતિનિધિ તરીકે જવાબદારી મળતી હોય તો ચોક્કસપણે આનંદ પણ થાય અને ગૌરવ થાય. કાર્યકર્તા માટે પણ સાથે રહી સૌને સાથે લઈને કચ્છના સર્વાંગી વિકાસની દિશામાં વધુ પ્રયત્ન આવતા દિવસોમાં કરશે.
આજે ભારતીય જનતા પાર્ટી કાર્યાલય ભુજ મધ્યે કમલમ મધ્યે તાજેતરમાં જ આપણા અમારા અંજાર વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય સન્માનીય ત્રિકમભાઈને રાજ્યના મંત્રીમંડળમાં સમાવેશ કર્યો છે અને પહેલી વખત જ્યારે કચ્છ કમલમમાં પધાર્યા છે ત્યારે સમગ્ર જિલ્લામાંથી કાર્યકર્તા સમૂહ અત્યારે મળવા માટે, એમનું સન્માન કરવા માટે સૌ કાર્યકર્તાઓ અત્રે આવ્યા છે. આવતા સમયમાં જે પ્રકારે કચ્છ માટે એક સરસ મજાનું રાજ્ય સરકારે નિર્ણય કર્યો, કચ્છના એક મંત્રી, કચ્છી મંત્રી તરીકે જ્યારે ત્રિકમભાઈની નિમણૂક કરી છે ત્યારે સહજ આપણે બધાને આખા જિલ્લા, સમગ્ર જિલ્લામાં આનંદ છે. અને આવતું વર્ષ આપ સૌ આપના માધ્યમથી હું જણવા માગું છું કે આપણા માધ્યમથી આખા જિલ્લામાં એ નવા વર્ષની નૂતન શુભેચ્છાઓ પાઠવું છું. સૌ સાથે મળીને કચ્છના વિકાસમાં આપણે બધાએ એ અગ્રેસર રહીએ. સ્વાભાવિક છે, સ્વાભાવિક જે કંઈ સંગઠનની શરૂઆતના તબક્કામાં જે કાર્યકર્તાઓ પહેલાં આવ્યા હોય, સ્વાભાવિક ભારતીય જનતા પાર્ટીનું રતનાલ ગામ વર્ષોથી રાષ્ટ્રવાદી વિચારધારા ધરાવતું હોવાને કારણે, વધારે કાર્યકર્તા હોવાને કારણે સ્વાભાવિક જ એમને વધારે તક મળી છે.